પાટણના ચાણસ્મા ખાતે હોટલ થાઇલેન્ડ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ થાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ થાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડ માં કે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી, ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટાભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ હોટલ થાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટલના સ્ટાફને સાથે રાખી પોતાની મહેસાણા હાઈવે રોડ પર આવેલ હોટલ થાઇલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારે આ બાબતે હોટલ થાઇલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા, જેથી કરી આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે, જેથી કરી ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે અને તમામ વૃક્ષોનું પૂરેપૂરી કાળજી રાખી તેનો ઉછેર કરવાની જવાબદારી પણ અમે લીધી છે તેવું જણાવ્યું હતું. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.